બંદર વિસ્તારમાં ગઈ રાત્રિના રીપેરીંગ માટે પાર્ક કરાયેલી ફિશિંગ બોટમાં અચાનક ભીષણ આગ ભભૂકી. આગની ઘટનામાં બે ફિશિંગ બોટ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે, જ્યારે અન્ય છ ફિશિંગ બોટને સમય સૂચકતા વાપરી બચાવી લેવામાં સફળતા મળી હતી. વેરાવળ ફાયર સ્ટાફે છ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. વેરાવળ બંદરમાં ભીષણ આગ. આગની આ ઘટના અંગે વિગતો આપતા વેરાવળ ફાયર સ્ટેશનના અધિકારી રવિરાજસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ગઈ રાત્રિના અંદાજે બે પંદર વાગ્યા આસપાસ વેરાવળ બંદરમાં મોટી આગ લાગ્યાનો કોલ આવતા તરત ફાયર બ્રિગેડ સ્ટાફના એલએફએમ સુનિલભાઈ, ડીસીપીઓ હરપાલસિંહ, ફાયરમેન મયંકભાઈ, ભૌમિકસિંહ, જીતેશભાઈ, ભાવેશભાઈ, જીતેન્દ્રસિંહ સહિતનો સ્ટાફ તરત ઘટના સ્થળે દોડી ગયો હતો. વેરાવળ બંદરના ભીડિયા વિસ્તારમાં ઓક્શન હોલ નજીક પાર્ક કરેલી આઠ ફિશિંગ બોટ પૈકી બે ફિશિંગ બોટમાં આગ વધુ વિકરાળ બની હતી, જેના પર ફોમ અને પાણીનો સતત મારો ચલાવવામાં આવ્યો હતો, પરંતુ આગ વધુ વિકરાળ હતી. બીજી તરફ બાજુમાં અન્ય છ ફિશિંગ બોટ પણ આ આગની ચપેટમાં આવે એ પૂર્વે તાત્કાલિક ક્રેનની મદદથી આ છ ફિશિંગ બોટને સલામત સ્થળે ખસેડવામાં આવી હતી. જો આ બોટ ખસેડવામાં આવી ન હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. છ કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી. રાત્રિના બે વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી સતત છ કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. આગને કાબૂમાં લેવા એંશી લીટર જેટલું ફોમ અને પંચોતેર હજાર લીટર પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. Bureau report, Mahadev, the Times News, Gir.